શબરી કઈ રીતે ભગવાન સુધી પહોંચી? શબરી જ્યારે નાની હતી, બાર વર્ષની, પહેલા એ કોમમાં બાર વર્ષે લગ્ન થતા, શબરીના લગ્ન લેવાના. અને પછી શબરી રાત્રે બધી આમ રોશની જોવા માટે પોતાની બહેનપણીઓની સાથે નીકળી, શણગાર કર્યો ને આગલે દી જાન આવવાની હોય પછી, એટલે તૈયારી તો બધી થઈ હોય. એમાં એક વાડામાં એક હજાર કાળા કૂતરા ભેગા કરેલા. એટલે શબરી એના પિતાજીને પૂછે છે, પિતાજી આટલા બધા કૂતરા કેમ લાવ્યા? એટલે કે બેટા, તું અમારી લાડકી દીકરી છે ને, સાત ખોટની દીકરી છે, કયા બાપને દીકરીને વળાવવાનો આનંદ ન હોય? એટલે તારા માટે થોડા પહેલામાં આ જો કાળા કૂતરાનું માંસ બધાને ખવડાવીએ તો બહુ સારા લગ્ન ગણાય. એ કે આટલું સારું. શબરીએ પાંચ મિનિટમાં નિર્ણય કરી લીધો કે મારા પાંચ મિનિટના સુખ માટે મારા પિતા હજાર કૂતરાને મારતા હોય તો લગ્ન મારે નથી કરવા. અને રાતના બાર વાગે કોઈને ખબર ન પડે એમ નીકળી ગઈ. અને જઈ સીધી ક્યાં ગઈ? માતંગ ઋષિના આશ્રમમાં એક વૃક્ષ ઉપર ચડી ગઈ. રામ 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 રટે છે. સાધુ સંતો જમી લે પછી પતરાવાળા પડ્યા હોય, પતરાવાળામાં કઈ બટકું હોય, કઈ દાળ ભાત થોડા વધ્યા હોય, એ શબરી ખાઈ લે, સુઈ જાય. બાર વર્ષની શબરી બાસઠ વર્ષની થાય. રોજ સવારમાં એક જ ક્રમ, ફૂલ રસ્તામાં પાથરે, બોર લઈ અને બેસે, શ્રી રામ જય રામ જય જય રામ. સાંજ સુધી બોર ખાય, પાણી પીવે, ભૂખ લાગે ત્યારે બોર ખાય પાણી પીવે. એમ રાતના દસ વાગે આવતીકાલે આજ મારો રામ આવશે, કાલ મારો રામ આવશે. બાસઠ વર્ષની થઈ અને બાસઠ વર્ષે એને રામ મળ્યા છે.